હરે કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. આપ સૌનો દિવસ શુભ રહે તેવી શુભેચ્છાઓ. આજે દિનાંક છે નવ જુલાઈ અને દિવસ છે બુધવાર. આજે અષાઢ માસની ચતુર્દશી તિથિ છે અને ચતુર્દશી તિથિ આજે સાંજે ચાર વાગ્યા સુધી રહેશે. આ પછી અષાઢ શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિનો આરંભ થઈ જશે. સૂર્યોદય આજે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અગિયાર મિનિટથી ચાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. રાહુકાળ બપોરે બાર વાગ્યાથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. આજે સવારે દસ વાગ્યાને ચાલીસ મિનિટ સુધી મૃગશિરા નક્ષત્ર રહેશે, ત્યારબાદ આદ્રા નક્ષત્ર શરૂ થઈ જશે. અષાઢ માસની કથાઓ જેમ જેમ આગળ વધે છે તેમ તેમ આપણે પણ આપણા આત્મામાં ઊંડે ઉતરવા લાગીશું. આજની કથા આત્માની એ દોરને સ્પર્શ કરશે જે ભગવાન સાથે જોડાયેલી છે. આજે પ્રાર્થના કરીએ, હે દયાળુ પ્રભુ, અમને એવું મન આપો જે સરળ અને નિર્મળ હોય અને એવું ચિત્ત આપો જે ક્રોધ, ઈર્ષા અને મોહથી મુક્ત હોય. હવે સાંભળો આજની કથા. આગળ વધતા પહેલા આપણે પહેલા ત્રિપુષ્કર તીર્થ વિશે જાણીએ, જેના વિશે જાણવું આપણા માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે જીવનમાં ઘણી વખત આપણે જાતે જ તીર્થયાત્રા કરી શકતા ન હોય, પરંતુ જો આપણે તીર્થો સંબંધિત કથા, મહાત્મ્ય કે વર્ણનનું શ્રવણ કર્યું હોય તો પણ એ તીર્થના દર્શન જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. સૃષ્ટિના રચયિતા ભગવાન બ્રહ્માજીની યક્ષસ્થલી અને ઋષિમુનિઓના તપસ્થળી તરીકે પ્રસિદ્ધ ગુરુ પુષ્કર તીર્થ નાગ પહાડી વચ્ચે વસેલું છે. બ્રહ્માજીની પત્નીના શ્રાપના કારણે સમગ્ર દેશમાં માત્ર એકમાત્ર બ્રહ્મા મંદિર પુષ્કરમાં જ છે. પુષ્કર સરોવરની ઉત્પત્તિ પણ સ્વયં બ્રહ્માજી દ્વારા જ કરવામાં આવી હતી. જેમ પ્રયાગને તીર્થરાજ કહેવામાં આવે છે તેમ પુષ્કરને પુષ્કરરાજ કહેવામાં આવે છે. જ્યેષ્ઠ પુષ્કરના દેવતા છે બ્રહ્માજી, મધ્ય પુષ્કરના દેવતા છે ભગવાન વિષ્ણુ અને કનિષ્ઠ પુષ્કરના દેવતા છે ભગવાન રુદ્ર એટલે કે શિવજી. આ ત્રણેય પુષ્કર તીર્થો બ્રહ્માજીના કમળ પુષ્પમાંથી ઉત્પન્ન થયેલા છે. અહીં કાર્તક માસમાં દેશનો સૌથી મોટો ઊંટ મેળો ભરાય છે, જેમાં દેશ વિદેશના હજારો પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્રિપુષ્કર તીર્થ કેવી રીતે બન્યું તેની પાછળની કથા આ રીતે છે. પરમપિતા શ્રી બ્રહ્માજી અને માતા સાવિત્રીના વચ્ચે અંતર ત્યારે વધી ગયું જ્યારે બ્રહ્માજીએ પુષ્કરમાં કાર્તક માસની શુક્લ એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી યજ્ઞનું આયોજન કર્યું. શાસ્ત્ર અનુસાર કોઈ પણ યજ્ઞ પત્ની વિના પૂર્ણ માનવામાં આવતો નથી. પૂજા માટે શુભ મુહૂર્ત નીકળી રહ્યું હતું. સૌ ફેર વિચાર્યા વિના તમામ દેવતાઓ સમયસર યજ્ઞ સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ માતા સાવિત્રીને પહોંચવામાં વિલંબ થયો. કહેવામાં આવે છે કે જ્યારે શુભ સમય વીતી રહ્યો હોય અને બીજો કોઈ જ વિકલ્પ ન હોય ત્યારે બ્રહ્માજીએ નંદિની ગાયના મોઢામાંથી ગાયત્રી માતાને પ્રગટ કર્યા અને તેમની સાથે વિવાહ કરીને યજ્ઞ પૂર્ણ કર્યો. જ્યારે માતા સાવિત્રી યજ્ઞ સ્થળે પહોંચ્યા અને બ્રહ્માજીની બાજુમાં ગાયત્રીને બેઠેલા જોયા ત્યારે તેઓ ક્રોધિત થઈ ગયા. ક્રોધવેશમાં માતા સાવિત્રીએ બ્રહ્માજીને શ્રાપ આપ્યો કે પૃથ્વી ઉપર મનુષ્યો તમારી પૂજા નહીં કરે અને તમે ભૂલાઈ જશો. પરંતુ જ્યારે દેવતાઓએ તેમની શાંતિ માટે પ્રાર્થના કરી ત્યારે માતા સાવિત્રી દયાળુ બની અને કહ્યું, હવે બ્રહ્માજીની પૂજા માત્ર પુષ્કર તીર્થમાં જ શક્ય બનશે. આ કારણે પૃથ્વી પર પુષ્કર સિવાય બીજે ક્યાંય પણ બ્રહ્માજીનું મંદિર નથી. તેમણે વિવાહ કરાવનાર બ્રાહ્મણને પણ શ્રાપ આપ્યો, તમે ભલે કેટલું પણ દાન મેળવો પણ ક્યારેય સંતોષ પામશો નહીં. તેમજ ગાયને પણ શ્રાપ આપ્યો કે કળિયુગમાં તું ગંદકીઓ ખાઈશ અને નારદજીને શ્રાપ આપ્યો કે તમે જીવનભર કુંવારા જ રહેશો. અગ્નિદેવ પણ માતા સાવિત્રીના કોપથી બચી શક્યા નહીં. તેમને પણ શ્રાપ મળ્યો કે કળિયુગમાં તમારું અપમાન થશે. આમ પુષ્કરમાં બ્રહ્માજીથી રુષ્ટ થયેલી સાવિત્રી માતા આજે પણ પર્વતની ઊંચી ચોટી પર નિવાસ કરે છે. આ રીતે ત્રિપુષ્કર તીર્થનું મહાત્મ્ય છે. હવે સાંભળો આજની કથા. શ્રી બ્રહ્માજી નારદજીને કહે છે, હે નારદ, રામતીર્થ એ એવું તીર્થ છે કે જે ભ્રૂણ હત્યા જેવા ઘોર પાપનો પણ નાશ કરી શકે છે. તેના શ્રવણ માત્રથી જ મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ શકે છે. ઈશ્વાકુ વંશમાં દશરથ નામના ક્ષત્રિય રાજા થયા હતા, જેઓ આખા વિશ્વમાં પ્રસિદ્ધ હતા. તેમની તુલના ઇન્દ્ર જેટલા બળવાન, બુદ્ધિશાળી અને સુરવીર તરીકે કરવામાં આવે છે. તેમજ તેઓ બલિરાજા જેમ પોતાના પિતા અને પિતામહોના રાજ્યનું સંચાલન કરતા હતા. મહારાજ દશરથની ત્રણ રાણીઓ હતી, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. તેઓ ત્રણેય ખૂબ જ વંશશીલ, સૌભાગ્યશાળી, રૂપવતી અને સદગુણ સંપન્ન સ્ત્રીઓ હતી. જ્યારે રાજા દશરથ અયોધ્યાના રાજસિંહાસન પર આસીન હતા ત્યારે વિદ્વાન બ્રાહ્મણ વશિષ્ઠજી તેમના રાજપુરોહિત તરીકે નિયુક્ત હતા. ત્યારે રાજ્યમાં ન તો કોઈ રોગ હતા, ન માનસિક ચિંતાઓ અને ન દુષ્કાળ પડતો અને ન અતિવૃષ્ટિ થતી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર તથા બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ આ ચારેય આશ્રમો પણ વિશેષ આનંદ અને સુખમયમાં વિતાવતા.
એક સમયે દેવતાઓ અને દાનવો વચ્ચે રાજ્ય માટે યુદ્ધ શરૂ થયું. એ યુદ્ધ ઘણા દિવસો સુધી ચાલતું રહ્યું, પણ ન તો દેવતાઓ જીત્યા અને ન દાનવો. તે દરમિયાન આકાશવાણી થઈ, જે પક્ષે રાજા દશરથ રહેશે જીત તે પક્ષની થશે, બીજાની નહીં. આ આકાશવાણી સાંભળતા જ દેવતા અને દાનવો બંને પોતાના પક્ષ માટે રાજા દશરથ પાસે ગયા. દેવતાઓને તરફથી વાયુદેવ સૌથી પહેલા આવ્યા અને કહ્યું, મહારાજ, દેવ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. આકાશવાણી અનુસાર જ્યાં સુધી તમે જોડાશો ત્યાં સુધી વિજય નિશ્ચિત છે, તેથી આપ દેવતાઓનો પક્ષ સ્વીકારો. વાયુદેવની વાત સાંભળી રાજા દશરથે કહ્યું, હે વાયુદેવ, તમે સુખથી પધાર્યા છો. હું નિશ્ચય જ તમારો પક્ષ હું નિશ્ચય જ તમારી સાથે યુદ્ધ માટે આવીશ. વાયુદેવ જતા જ તરત જ દૈત્યરાજ પાસે આવીને વિનંતી કરવા લાગ્યા, હે રાજન, અમારી પણ સહાય કરો. અમારો વિજય તમારા સહયોગ પર આધારિત છે. કૃપા કરીને અમારી તરફથી યુદ્ધમાં જોડાવો. એ સાંભળીને રાજા દશરથે જવાબ આપ્યો, વાયુદેવ વાયુદેવ પહેલા આવ્યા હતા અને હું પહેલેથી જ દેવતાઓને સહાય કરવાની પ્રતિજ્ઞા કરી ચૂક્યો છું. તેથી હવે હું દૈત્યનો પક્ષ લઈ શકતો નથી. તમે કૃપા કરીને પાછા ફરી જાઓ. ત્યાંથી તેઓ સ્વર્ગમાં પહોંચ્યા અને દૈત્યો, રાક્ષસો તથા દાનવો સાથે યુદ્ધ કર્યું અને રાજાના રથની ધરીને તોડી નાખી. પરંતુ રાજા દશરથ તો યુદ્ધમાં એટલા મગ્ન હતા કે તેમણે રથની ધરી તૂટી ગઈ છે એ વાતનું જ ધ્યાન રહ્યું ન હતું. હવે તમે એ જાણશો કે શ્રીરામના ચૌદ વર્ષના વનવાસ પાછળનું કારણ શું હતું. એ કારણ એ યુદ્ધ સાથે જ જોડાયેલું છે. જ્યારે દેવતા અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે રાજા દશરથ સાથે તેમની પ્રિય પત્ની રાણી કૈકેયી પણ યુદ્ધ માટે ગઈ હતી. યુદ્ધ દરમિયાન જ્યારે દૈત્યોએ રાજાના રથની ધરી તોડી નાખી ત્યારે રાણી કૈકેયી તેમની સ્થિતિ સમજી ગઈ, પણ તેમણે રાજાને તેની જાણ ન કરી. રથની ધરી તૂટી ગઈ હતી ત્યારે કૈકેયીએ પોતાના હાથથી રથની ધરી તૂટી ગઈ હતી ત્યારે કૈકેયીએ પોતાના હાથ તેની જગ્યાએ મૂકી દીધો. આ એક અત્યંત અજોડ અને અદ્ભુત કાર્ય હતું. શ્રેષ્ઠ રથસવાર રાજા દશરથે રથની આ તૂટી ગયેલી ધરીને કૈકેયીના હાથના સહારે આગળ ચલાવી અને દૈત્યો તથા રાક્ષસો પર વિજય પ્રાપ્ત કર્યો. વિજય પછી દેવતાઓએ રાજાને અનેક વરદાન આપ્યા. પાછા ફરતા માર્ગમાં જ્યારે રાજા દશરથે પોતાની પ્રિય રાણી કૈકેયી તરફ નજર કરી ત્યારે તેમને તેમની બહાદુરી અને નિર્ભયતા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા.
હે મુનિ, એ શ્રેષ્ઠ કાર્યથી પ્રસન્ન થઈને રાજા દશરથે રાણી કૈકેયીને ત્રણ વરદાન આપ્યા. ત્યારે રાણી કૈકેયીએ વર સ્વીકારવાની વિનમ્રતાપૂર્વક કહ્યું, હે મહારાજ, આપ આપેલા આ વર મારી પાસે જ રાખો. જ્યારે જરૂર પડશે ત્યારે હું તેને લઈ લઉં છું. આ પછી રાજા દશરથે પોતે અનેક પ્રકારના આભૂષણો અને ભેટો આપીને પોતાની પ્રિય પત્ની કૈકેયી સાથે ખૂબ જ આનંદભેર અયોધ્યા પાછા આવ્યા. વિજય પ્રાપ્ત કરીને તેઓ અત્યંત આનંદિત હતા. ત્યારબાદ ઘણા સમય પછી મહાન ઋષિ શૃંગી મુનિની ત્યારબાદ ઘણા સમય પછી મહાન ઋષિ શૃંગી મુનિની કૃપાથી દેવકાર્ય સિદ્ધ કરવા માટે ભગવાનના સ્વરૂપે રાજાને ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ. કૌશલ્યામાંથી શ્રીરામ, કૈકેયીમાંથી બુદ્ધિશ્રેષ્ઠ ભરત અને સુમિત્રામાંથી લક્ષ્મણ તથા શત્રુઘ્ન. આ ચારેય પુત્રો બુદ્ધિમાન, રાજાના પ્રિય અને આજ્ઞાકારી હતા. એક વખત જ્યારે રાજમહેલમાં મહર્ષિ વિશ્વામિત્ર આવ્યા ત્યારે તેમણે યજ્ઞની રક્ષા માટે રાજા દશરથ પાસેથી શ્રીરામ અને લક્ષ્મણને માંગ્યા. વિશ્વામિત્રજીએ બંને ભાઈઓનું મહાત્મ્ય જાણીતું હતું, પણ રાજા દશરથે દુઃખી સ્વરે કહ્યું, હે મુનિ, વૃદ્ધાવસ્થામાં દૈવયોગે મને આ બાળકો પ્રાપ્ત થયા છે. તેઓ મારા જીવનનો આનંદ છે. હું મારું રાજ્ય તો આપી શકું, પરંતુ આ પુત્રોને આપવો મારા માટે શક્ય નથી. તે સમયે તે સમયે મુનિ વશિષ્ઠજીએ રાજા દશરથને સમજાવ્યા, હે રાજન, રઘુકુલમાં કદી હે રાજન રઘુકુલમાં કદી કોઈની વિનંતી અવગણના કરવામાં આવતી હે રાજન રઘુકુળમાં કોઈની હે રાજન રઘુકુલમાં કોઈની વિનંતીની અવગણના કરવામાં આવતી નથી. આવા સત્પરંપરાવાળા તમે કેમ વચન તોડી શકો? મુનિ વશિષ્ઠના શાંત અને તટસ્થ શબ્દોથી રાજાનું હૃદય પીગળી ગયું. તેમણે શ્રીરામ અને લક્ષ્મણને કહ્યું, પુત્રો, તમે બ્રહ્મર્ષિ વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરવા માટે જાઓ. આજ્ઞાપૂર્વક તેમણે બંને પુત્રોને વિશ્વામિત્રજીને સોંપી દીધા. શ્રીરામ અને શ્રીરામ શ્રીરામ અને લક્ષ્મણે અતિ ઉત્તમ કહીને પિતાને નમસ્કાર કર્યા અને યજ્ઞની રક્ષા માટે આનંદપૂર્વક મુનિ સાથે ચાલ્યા ગયા. વિશ્વામિત્ર વિશ્વામિત્ર મુનિએ બંને ભાઈઓને અગાધ અને દિવ્ય વિદ્યા આપી. મહેશ્વરી મહાવિદ્યા, ધનુર્વિદ્યા, શસ્ત્રવિદ્યા, અસ્ત્રવિદ્યા, લોકવિદ્યા, રથવિદ્યા, ગજવિદ્યા, ગદાવિદ્યા અને મંત્રશક્તિ દ્વારા અસ્ત્રોને પોકારવા તથા વિદાય આપવાની કલાઓ, આ તમામ વિદ્યાઓમાં પ્રાવીણ્ય પ્રાપ્ત કરીને શ્રીરામ અને લક્ષ્મણે દૈત્ય તાડકાનો સંહાર કર્યો.
અને યજ્ઞની રક્ષા માટે ધનુષ અને યજ્ઞની રક્ષા માટે ધનુષ ધારણ કરી વિરાજ્યા અને યજ્ઞની રક્ષા માટે ધનુષ ધારણ કરીને વિરાજ્યા. પછી જ્યારે મહાયજ્ઞ પૂર્ણ થયો ત્યારે મુનિ વિશ્વામિત્ર બંને રાજકુમારોને લઈને રાજા જનક પાસે પહોંચ્યા. ત્યાં શ્રીરામે લક્ષ્મણ સાથે રાજાઓની સભામાં પોતાના ગુરુ પાસેથી શીખેલી અદ્વિતીય ધનુર્વિદ્યા દર્શાવી. તે જોઈને રાજા જનક આનંદિત થયા અને લક્ષ્મી સ્વરૂપા માતા સીતાનો વિવાહ શ્રી રામ સાથે થયો. લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના લગ્ન પણ ત્યાંથી જ જનક કુળમાં જ વિવાહ થયા. લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના પણ ત્યાંથી જ જનક કુળમાં જ વિવાહ થયા. દયાળુ મંત્રી શક્તિ સાથે ઘણા વર્ષો પછી રાજા દશરથે સમગ્ર પ્રજાના અને ગુરુના સહમતિથી શ્રી રામને રાજસિંહાસન સોંપવાનો નિર્ણય કર્યો. પણ તે જ સમયે મંત્રારૂપ પણ તે જ સમયે મંત્રારૂપ દુર્ભાગ્યે પ્રેરિત રાણી કૈકેયી અહંકાર અને ઈર્ષા સાથે વિંધાઈ ગઈ. તેણે રામના રાજ્યાભિષેકમાં વિઘ્ન ઊભું કર્યું અને શ્રીરામને વનવાસ મોકલવાની અને રાજ્યમાં અને રાજ્ય ભરતને આપવાની માંગ ઉઠાવી. રાજા દશરથે તેમણે રામના તેમણે રામના રાજ્યાભિષેકમાં વિઘ્ન ઊભો કર્યો અને શ્રીરામને વનવાસ મોકલવાની અને રાજ્ય ભરતને આપવાની માંગ ઉઠાવી. રાજા દશરથે તેમને શાપ નકારી દીધું, પરંતુ જ્યારે શ્રીરામે પિતાના વચન અને ઋણ રક્ષણ કરવા માટે અને રાજા દશરથે રાજા દશરથે તેને શાપ નકારી દીધું, પરંતુ જ્યારે શ્રી રામે પિતાના વચન અને ઋણ રક્ષણ માટે પોતે જ વનાગમન કર્યું ત્યારે સીતાજી અને લક્ષ્મણજી પણ તેમની સાથે ગયા. શ્રીરામ પોતાના ગુણોથી સાધુઓના હૃદયમાં વસ્યા હતા. જ્યારે તેઓ રાજ્યથી રહિત થઈ અને વનવાસ માટે એકાગ્ર બન્યા ત્યારે તેમની વિદાયથી દુઃખી રાજા દશરથે પ્રાણ ત્યાગ કર્યો. શ્રીરામે શ્રીરામ શ્રીરામ ચિત્રકૂટ શ્રીરામ ચિત્રકૂટ પહોંચ્યા અને ત્યાં ત્રણ વર્ષ વિતાવ્યા. પછી દક્ષિણ તરફ દંડકારણ્ય તરફ આગળ વધ્યા, જે ત્રિલોકમાં વિખ્યાત અને અત્યંત પવિત્ર છે. એ અરણ્યમાં રાક્ષસો વસે છે, તેથી ભયભીત ઋષિઓએ તેને છોડ્યું હતું. શ્રીરામે ત્યાં દૈત્યો અને રાક્ષસોનો સંહાર કરીને દંડકવનને ઋષિઓ માટે રહેવા યોગ્ય બનાવ્યું. પછી તેઓ ગૌતમી નદીના તટે પહોંચ્યા, જે શિવજીની અનિર્વચનીય પરાશક્તિના જલરૂપ છે. તેઓએ ત્યાં મહાદેવજીની સ્થાપના કરી અને છત્રીસ કલાઓ યુક્ત શિવજીની ષોડશો અને છત્રીસ કલાઓ યુક્ત શિવજીની અને છત્રીસ કલાઓ યુક્ત શિવજીની ષોડશોપચાર પૂજા અને છત્રીસ કલાઓથી યુક્ત શિવજીની ષોડશોપચાર પૂર્વક પૂજા કરી. શ્રી રામજીએ ત્યાં ભગવાન શિવની કથનાત્મક સ્તુતિ કરી. હે શંભુ, હું તમારા સમક્ષ નમન કરું છું. તમે સર્વવ્યાપી, અવિનાશી અને પરમ દયાળુ છો. ભક્તોની મનો ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરો છો અને દુઃખ દૂર કરો છો. પાપનો નાશ કરીને સર્વનું કલ્યાણ કરો છો. ભગવાન ભગવાન શિવ, હું તમને પુનઃ પુનઃ નમન કરું છું. આ શ્રદ્ધાસભર આ શ્રદ્ધાસભર સ્તુતિથી પ્રસન્ન થઈને શિવજી પ્રગટ થયા અને કહ્યું, વત્સ રામ, તું વરદાન માંગ. શ્રી રામ કહે છે, હે મહેશ્વર, જે ભક્ત ભક્તિપૂર્વક આ સ્ત્રોત્ર દ્વારા તમારી સ્તુતિ કરે તેમના બધા જ કાર્યો સિદ્ધ થાય, પિતૃઓનો ઉદ્ધાર થાય, પાપોનો નાશ થાય અને દાનનો ફળ અક્ષય રહે. શિવજીએ તથાસ્તુ કહી શ્રીરામના વચનનો સમર્થન કર્યું. પછી શ્રીરામ ગુફા તરફ આગળ વધ્યા, જ્યાંથી ગોદાવરી ઉદ્ભવી હતી. તે જગ્યાએ પછીથી શ્રી રામ તીર્થ તે જગ્યાને પછીથી શ્રી રામ તીર્થ કહેવામાં આવ્યું. જ્યાં લક્ષ્મણે સ્નાન કર્યું તે લક્ષ્મણ તીર્થ કહેવાયું. જ્યાં સીતાજીએ સ્નાન કર્યું તે સીતા તીર્થ કહેવાયું. તે તીર્થો બધા પાપોનો નાશ કરનાર અને સર્વ મંગલદાયક છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ.